બોલો બેન.
મારું નામ બારૈયા નિશાબેન લાલજીભાઈ બારૈયા છે.
ઝૂમ નથી થતું.
અને હું અમારો પાસ રેશને રેશને પડ્યો તો ત્યાં હું લેવા ગઈ હતી.
બોલો.
હું દસના દસ વાગ્યાના ગાળામાં લેવા ગઈ હતી અને પછી લઈને પાછી આવતી રહી હતી. પછી અમારા પાડોશી રંજનબેન ત્રિવેદી એને મને ઘઉં ચોખા લેવા મોકલી હતી અને એને પેલા ફોનમાં વાતચીત થઈ ગયેલી હતી કે કેમ કરવાનું એમ. પછી હું ત્યાં લેવા ગઈ હતી. પછી એને મારી સામે જયંતિભાઈ નાથાલાલ રાઠોડ એની મારી સામે ખરાબ નજરે જોઈને મને લાગ્યું હતું કે કાંઈ કરી શકે કે કે એ એને મને ખરાબ ખરાબ નજરે જોઈ અને હું રેશનની માંગણી કરી, એને દિવસ માંગણી કરી હતી અને હું
બેન બેન બોલો. હા બેન બોલો.
એની પાસે માંગણી કરી કે પાંચ મિનિટ રૂમમાં પાંચસો રૂપિયા હું તને આપું, મને કિસ કરવા દે એમ.
હમ હમ.
તો આ બીન પછી ભાગી તો ઘરે વહી આવી.
બરાબર.
પછી આવીને આ આવતી હતી ને તે પછી આ પાડોશી રંજનભાઈએ પૂછ્યું કે તને કઈ કીધું જયંતિભાઈએ એમ. તો કોને ખબર એ બે મળેલા હશે, તો લગભગ તો મળેલા જ હશે એમ, કેમ કે એ હારા નથી એમ. હા, પછી ઘરે આવીને રોવા મળી. એને નથી કીધું એમ કે કઈ કીધું કે નહીં. કે સૌથી પહેલા મારા મમ્મી પપ્પાને કેવું છે. તે પપ્પાની કારખાને થયા પછી એને કીધું કે આવી રીતના મારા હારે આવું થયું એમ સાડા અગિયારના ગાળામાં. તે પછી પછી આમ પછી પપ્પાએ કીધું કે કાંઈ વાંધો નહીં, આપણે પોલીસ સ્ટેશને જઈશું, કાંઈક અવાજ ઉઠાવશું એમ. તે પછી એમ કરી કરીને પછી થોડાક દિવસ વૈયા ગયા. પછી બધા ગયા કુટુંબના. પેલા અમે તો અમે અહીંયા આવ્યા, અહીંયા અમે લગ્ન કરવા આવ્યા ત્યારે અમને કીધું, અમને કીધું નહોતું. પછી લગ્ન કરવા આવ્યા ત્યારે કીધું ને તો અમે પછી મને બહુ ગુસ્સો આવ્યો કે મારા હારે આવું થયું, મતલબ મારા બેન હારે આવું થયું અને મારે નાની બેન હારે આવું થાય તો કાલ સવારે આ અવાજ તો ઉઠાવવો પડશે. તે એકસો એક્યાસી વાળાને ફોન કર્યો, આ જીજુએ ફોન કર્યો. પછી રાતે ને રાતે ગાડી આવી. પછી આ પાડોશી રંજનભાઈ ત્રિવેદીને એમ પૂછ્યું, પૂછપરછ કરી એમ.
કે હું એમ કેમ એમ લેવા મોકલીને એમ. તે થોડાક તો ઈ ગુનામાં ગણાણા. પછી એને તે ગાળું દીધી, ધમકી દીધી અને ફોન ચેક કર્યો. પછી એ અમે રાતે રાતે સોનગઢ ગયા, તે ત્યાં સોનગઢ નો લાગુ ન પડે, શિહોર લાગુ પડે એમ કીધું. પછી શિહોર પછી બીજા દિવસે બધા કુટુંબના ગયા શિહોર કેસ કરવા. તે ત્યાં પછી ત્યાં એ પૂછપરછ કરવા આવ્યા, બે ત્રણ દી પછી આવ્યા ત્યારે હા એફઆઈઆર ફાડી અને સમેટીએ ફોટા પાડ્યા. પછી ઘણા દિવસ એવા મહિનો થવા આવ્યો આ ઘટનાનું, હજે કાંઈ થયું નથી, હજે ધરપકડ ન થઈ, કોને ખબર શું થયું એમ, કોઈ અવાજ નથી ઉઠાવતું એમ.
ધરપકડ થઈ નહીં.
મને તો ઈ થાય કેમ આમાં અવાજ નો ઈ કેમ ખુલે આમ રખડે ને આ આ મનમાં મનમાં એમ કે એમ કઈ સજા મળી કે નહીં, મળી કે નહીં એમ, આ મુંજાઈ મુંજાઈ મરે છે, આ બોલી નથી શકતી, ઈ કન્ડિશનમાં નથી એમ. એને ખાવામાં હરખું ધ્યાન નથી દેતી નથી, નકરું વિચાર વાયુ કરે છે, બે દી થાય એમ હોય કે છે છાતીમાં દુખે એમ. તો હવે શું કરવું એમ, કોઈ કોઈ કઈ કરતું જ નથી આવા, હું કોઈ કઈ કરતું જ નહીં હોય એમ, કોઈ કોઈ આપણો કોઈ અવાજ નહીં ઉઠાવતું હોય એમ.
કોળી સમાજ આપણા જાગૃત થાય
મને તો ઈ થાય કે એમ કોઈ જાગૃત નહીં થતું હોય એમ, આવા કોઈ છોકરીઓને સપોર્ટ નહીં કરતું હોય. બધી લાટ લાટ બધા ઘટના આવી થાય છે, મતલબ બધા છેડખાનીના તો લાટ કેસ થાય છે, પણ છોકરીઓ અંદરો અંદર દબાઈ છુપાઈ રાખે છે, કોઈ એમ પરિવારની વાત ન કરીએ કે એમ. એટલે આપણે આપણી ફરજ બને કે આપણે છોકરીને સપોર્ટ કરવી એમ, તો કોઈ કેમ નથી કરતું એમ. એટલે અમારા પરિવારમાં સપોર્ટ કર્યો છે એવી તો મેં કિસ્સા જોયા છે લાટ બેનપણીઓને, એને કોઈ ઘરે પરિવારને કીધું નથી, કોઈ સપોર્ટ નથી કરતું એને. એટલે અમારા પરિવારે સપોર્ટ કર્યો, ભાગશાળી છે ઈ, અને આ ભાગશાળી છે એમ.
અને પપ્પા
હવે.
પેલા ભાઈ.
એ સખત છે જયંતિભાઈ રાઠોડ, જયંતિભાઈ નાથાભાઈ રાઠોડ, એને મારી બેનની શરતી કરી છે. એનો ન્યાય જોઈએ, અમારે ન્યાય જોતો છે. આપણા કોળી ભાઈઓ બધા ન્યાય અપાવી ગયો અને એ નશો કરીને ઘણી દાન રહેશે ને બે છે. અને એવું આવું તો એને કેટલા એરે કરેલું છે, પણ કોઈ જેવો અવાજ ઉઠાવ્યો નથી. એને અવાજ ઉઠાવ્યો છે અને અમારે લડવાનું છે, અમારે એને જેલ ભેગો કરવાનો છે ગમે એમ કરી. એટલે મારી એ અપીલ છે કે અમને ન્યાય અપાવી દો.
હમ.
લાલજીભાઈ ગોવિંદભાઈ બારૈયા, હું નિશાના બપ્પા બોલું છું. અને એમની અહીં જયંતિભાઈના ત્યાં દીકરીને મોકલી હતી રેશન લેવા, ત્યાં આવી રીતે ઘટના બની. આ આગેવાનો ક્યાં ખોવાઈ ગયા? કોળી સમાજના બધા મેન મેન આગેવાનો છે ક્યાં? એને કોઈ કહો કે આગળ પગલાં લે. અહીં અમને પોલીસ સ્ટેશન કોઈ જવાબ દેતા નથી. સોનગઢ વાળા કે શિહોર જાઓ, શિહોર વાળા શિહોર વાળા એમ કહે છે કે અહીંયા અમારી કાર્યવાહી ચાલુ છે. કાર્યવાહીના મહિનો થવા આવ્યો છે, કઈ એમાં કઈ કોઈનું પાંદડું હેલ્યું નહીં, ખુલ્લે આમ રખડે છે. આવા માથા ભારે તત્વોને હટાવો અહીંથી. જયંતિભાઈ નાથાભાઈ રાઠોડ, આવા રેશનવાળાને હટાવો ગામમાંથી, અથવા એને હદબાર કરો અને એના આગળ કડક એવા પગલાં લો કે કોઈ પણ આવું કોઈ વ્યક્તિ કોઈ કરે જ નહીં. એ માટે એને સખ્ત પગલાં લેવા વિનંતી, કોળી સમાજ આગેવાનને વિનંતી.
બસ બે શબ્દ તમે કહી શકો.
જયંતિભાઈ નાથાભાઈ રાઠોડ આ પાલડી ગામમાં રેશનની સમિતિ ચલાવે છે. તો એ સમિતિ ચલાવતા પણ આવા હોદ્દા ઉપર છે, તો આવા કામ કરે છે, બરોબર? તો એને કોઈ વાહે કાર્યવાહી કરતા નથી. તો એની વાહે કડક કાયદા લે અને કાનૂનની એની ધરપકડ કરે. તો કાનૂન ધરપકડમાં પણ એની વાહે કોઈ હજી રજૂઆત થઈ નથી. તો એને પૂછે, આવડા લોકો પૂછે તો પોલીસ સ્ટેશન એમ કે છે એની ધરપકડ થઈ છે, આમ થયું છે, તેમ થયું, તો એની કોઈ જાતની ધરપકડ થઈ નથી. અને આને કોઈને કોઈ જવાબ ત્યાં પોલીસ સ્ટેશને જાય તો કોઈ જવાબ દેતા નથી.
તમે આજે જેલમાં ગયા હતા તો ત્યાં તમને શું જાણવા મળ્યું અને પોલીસ સ્ટેશને ગયા હતા તો ત્યાંથી તમને શું વાત કરવામાં આવી, તો શું પગલાં ભરવામાં આવ્યા?
ના ના, અમે જેલે ગયા હતા એટલે મેં કીધું કે આ નામનો શક્યતા છે, એના શાક પાડી દીધા, અહીંયા કોઈલામ લઈ લીધો છે એને કેદીમાં એમ. જે પછી ના જોયું, એને લખેલું હોય ને લખાણ એના એફઆઈઆર, પછી
એફઆરમાં.
ના, કોઈ એવું આવ્યું જ નથી એમ કીધું શોખ છે.
જોયું, પછી ચોક્કસ કીધું કે અહીંયા કઈ કેસ એ આવ્યો નથી કે. અને એમે શિવો કેસ કર્યો હતો અને એને એમ કીધું હતું ભાવનગર કેસ તમારો વયો ગયો છે. અને અમે ભાવનગર જાણવા ગયા હતા કે અહીંયા ધરપકડ તો થઈ નથી, મહિનો થવા આવ્યો તો એ ધરપકડ થઈ નહીં. નવ તારીખે અમે એફઆઈઆર પડાવી હતી, ધરપકડ એ નથી થઈ.
ઓલા મમ્મી લેવા.
હું નિશાના મમ્મી બોલું છું. હું નિશાના મમ્મી બોલું છું. મારી નામ મનીષાબેન છે. મારી ચાર ચાર દીકરી છે. મારા દીકરીને ન્યાય જોઈએ. આ મારી દીકરી એટલે કાલ કાલ સવારે પાલડી ગામમાં કોઈ દીકરી સાથે થવું ન જોઈએ.
બસ એ રેડી.
મારી માંગણી છે.
હમ.
પારડી ગામમાં શું પૂરી દુનિયામાં કોઈ છોકરી હાર ન થવું જોઈએ. બધી છોકરીઓને અવાજ ઉઠાવવાની જરૂર છે. છોકરીઓને હું બધા વડીલોને બધા આખા પૂરા સમાજને ઉઠાવવાની જરૂર છે. મારી એટલી વિનંતી છે, તમે અમારો સપોર્ટ કરો, અમ જાગૃત થાઓ, હા, અમને ન્યાય અપાવો.
અને બને તો આગળ.
અમારી આટલી વિનંતી છે બસ.